હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું અંજીર વેડમી, જેને આપણે અંજીર પુરણપોળી પણ કહી શકીએ છીએ. તો અંજીર વેડમી બનાવવા માટે મેં અહીં બારથી તેર નંગ જેટલા અંજીર લીધા છે, જેને આપણે ગરમ પાણીમાં એક કલાક માટે પલાળી રાખીશું. તો અંજીર સરસ પલળી ગયા છે. હવે આપણે તેને કટ કરી લઈએ. જો કટિંગ ના કરવું હોય તો તેને મિક્સરમાં પણ પીસી શકાય છે. તો આપણે લગ્ન પ્રસંગમાં આપણે શિયાળામાં આ વેડમી ખાતા હોઈએ છીએ, સેમ એવો ટેસ્ટ આ વેડમીનો આવશે. તો વેડમીનો માવો સરસ તૈયાર થાય, તેનો પલ્પ સરસ બને એના માટે આપણે આઠ નંગ જેટલા ખજૂર લીધા છે. અત્યારે મેં જે એકદમ પોચા ખજૂર આવે છે એ વેરાયટીના ખજૂર લીધા છે, જેને આપણે બી કાઢીને અલગ કરી દઈશું. પોચી વેરાયટીના ખજૂર છે એટલે આપણે ખાલી બી કાઢીને અલગ કરી દઈશું તો પણ એનો માવો સરસ તૈયાર થશે. નહીં તો તમે તેને મિક્સરમાં ક્રશ કરીને પણ સરસ માવો બનાવી શકો છો. હવે એક કડાઈમાં એક ચમચી ઘી લઈશું, તેની અંદર સુધારેલું અંજીર અને સુધારેલું ખજૂર ઉમેરીશું અને ગેસની મીડિયમ ફ્લેમ પર હવે આપણે તેને હલાવીને શેકીશું. જેમ જેમ ખજૂર અને અંજીર શેકાતા જશે એમ એમ એમનું મોઇશ્ચર બહાર આવશે અને અંજીર અને ખજૂર બંને પોચા પડશે. તો જુઓ, ખજૂર અને અંજીર બંને સરસ રીતે પોચા પડી ગયા છે. હવે આપણે તેમાં એક ચમચી ઘી ઉમેરીશું. ઘી ઉમેરીને આપણે સરસ શેકી લઈશું. તો પાંચ મિનિટ શેકાયા બાદ તેનું મોઇશ્ચર બધું ઉડી ગયું છે અને તેનું સરસ બાઇન્ડિંગ આવી ગયું છે. હવે તેમાં ઇલાયચીનો પાવડર અને ઝીણા કટ કરેલા કાજુ અને બદામ ઉમેરીશું અને બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે લાસ્ટમાં અડધી ચમચી ઘી ઉમેરીશું અને બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. તો આ પરફેક્ટ માવો તૈયાર થઈ ગયો છે. તો અંજીરની વેડમીનું સ્ટફિંગ રેડી છે. હવે બહારના લેયર માટે હવે આપણે લોટ બાંધી લઈશું. તો જેના માટે ઘઉંનો રેગ્યુલર રોટલીનો લોટ લીધો છે, તેમાં એક ચમચી તેલનું મોણ ઉમેરીશું અને આપણે થોડું થોડું પાણી ઉમેરીને રોટલી કરતાં થોડો કઠણ એવો લોટ બાંધીશું. તો આ લોટ બાંધીને તૈયાર છે. તો અંદરના સ્ટફિંગ માટે અંજીરના બનાવેલા પૂરણમાંથી નાના નાના ગોળા વાળીને તૈયાર કરી લઈશું. તો હથેળીમાં થોડું ઘી લગાવીને આપણે ગોળા વાળીશું. ચમચીનું માપ સેટ કરીને આપણે ગોળા વાળીશું એટલે એક સરખી પરફેક્ટ પૂરણપોળી તૈયાર થાય. એક એક ચમચી આપણે પૂરણ લઈશું અને ગોળા વાળી દઈશું. તો બધા ગોળા વાળી લીધા છે. હવે આપણે તેને એક પ્લેટમાં ટ્રાન્સફર કરી લઈશું. હવે બાંધેલા રોટલીના લોટમાંથી આપણે નાની નાની રોટલી વણીશું. નાની સાઇઝનો લુઓ લઈને આપણે અટામણમાં રગદોડી અને રોટલી વણીશું.
તો આવી પતલી એવી નાની રોટલી વણીશું. એની અંદર આપણે બનાવેલો જે સ્ટફિંગ માટેનો બોલ તૈયાર કર્યો હતો એ રોટલીની વચ્ચે મૂકીશું અને આજુબાજુની કિનારને આપણે ચપટી ચપટી વાળીને ફોલ્ડ કરી લઈશું અને કિનારને સીલ કરી લઈશું અને સરસ લુઓ દબાવીને સેટ કરી લઈશું અને દબાવતા જઈને આપણે પૂરણપોળીનો શેપ આપીશું. તો આ એક પૂરણપોળી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે બીજી રીતથી આપણે બીજી પૂરણપોળી વાળી લઈશું. તો એ જ પ્રમાણે આપણે વચ્ચે લુઓ મૂકીશું અને આવી રીતે ચપટી ચપટી વાળીને લોટને સીલ કરતા જઈશું અને ઉપરનો જે વધારાનો પાર્ટ હોય એને આપણે કાઢી લઈશું. ઉપરથી દબાવીને આપણે એક લુઓ તૈયાર કરીશું અને પૂરણપોળીનો શેપ આપીશું અને થોડા વેલણથી વણીને આપણે એક પૂરણપોળી તૈયાર કરીશું. તો આ પ્રમાણેની આપણે બીજી બધી પૂરણપોળીને તૈયાર કરી લઈશું. તો હવે એક પેનમાં આપણે ઘી ગરમ કરવા માટે મૂકીશું અને બનાવેલી પૂરણપોળીને આપણે ઘીમાં શેકી લઈશું. આપણી પૂરણપોળી નાની નાની હોવાથી આપણે ત્રણ એકસાથે શેકીશું. તો કૂક થાય એટલે ટર્ન કરતા જઈશું અને શેકતા જઈશું અને જરૂર પડે તો આપણે તેમાં ઘી ઉમેરીશું અને ગુલાબી કલરની થાય એવી રીતે આપણે તેને શેકી લઈશું. તો ગેસની સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર આપણે પૂરણપોળીને શેકીશું. તો આ અંજીર વેડમી શેકાઈને તૈયાર છે. હવે આપણે તેને ઘીમાંથી બહાર કાઢી લઈશું. બીજી બધી વેડમી શેકાઈ ગઈ છે. હવે આપણે તેને પણ ઘીમાંથી બહાર કાઢી લઈશું. તો અંજીરની વેડમી બનીને તૈયાર છે. હવે આપણે તેના ઉપર ઘી લગાવી લઈશું. કહેવાય છે કે વેડમી પર ભરપૂર ઘી લગાવવામાં આવે છે. જેને જેટલું પસંદ હોય એટલું ઘી લગાવી શકે છે. ઘણા લોકો તો ઘીમાં બોળેલી વેડમી ખાતા હોય છે. તો તૈયાર છે અંજીર વેડમી. રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો.